પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા ભારતની પ્રાચીન યોગ પદ્ધતિ વિશ્વભરમાં ફેલાય તે હેતુથી એકવીસ જૂનને વિશ્વ યોગ દિવસ જાહેર કરવામાં આવ્યો, જે અંતર્ગત આજરોજ સમગ્ર વિશ્વમાં વિશ્વ યોગ દિવસની ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી, જેના ભાગરૂપે પંચમહાલ જિલ્લા કક્ષાની ઉજવણી ગોધરાના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવી, જેમાં ખાસ કરીને રાજ્યસભા સાંસદ જસવંત પરમાર ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત પંચમહાલ જિલ્લાના તમામ અધિકારીઓ, અદાલતના તમામ ન્યાયાધીશ તથા કોર્ટ સ્ટાફ તેમજ જિલ્લાની દરેક શાળા કોલેજમાંથી ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. પંચમહાલ જિલ્લામાં વિશ્વ યોગ દિવસ નિમિત્તે એક સાથે ઓગણીસો જેટલી જુદી જુદી જગ્યાએ યોગ આસનો તેમજ ક્રિયા કરવામાં આવી, જેમાં આશરે પાંચ લાખથી વધુ લોકોએ યોગનો લાભ લીધો હતો. આર્ટ ઓફ લિવિંગ તેમજ પતંજલિ જેવી સંસ્થાઓના યોગ શિક્ષકોના માર્ગદર્શન હેઠળ પંચમહાલ જિલ્લાની જનતાએ યોગ દિવસની ઉત્સાહભેર ઉજવણી કરી.
આજે ગોધરા ખાતે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે એક સરસ મજાના કાર્યક્રમનું જે આયોજન થયું, એ આયોજન ખરેખર ખૂબ અદ્ભુત હતું. અને આજે વિશ્વની અંદર માનનીય નરેન્દ્ર મોદી સાહેબે યોગનો જે પ્રસાર કર્યો છે તે વિશ્વના લગભગ લગભગ એકસો સિત્યોતેર દેશોની અંદર આ યોગ દિવસનું આયોજન કરવામાં આવ્યું છે. અને આજના આ યોગ દિન નિમિત્તે મોટી સંખ્યાની અંદર આ પોલીસ ગ્રાઉન્ડ ખાતે મોટા યોગ પ્રેમીઓએ અને અનેકો યોગ પ્રેમીઓએ હાજરી આપી અને આ કાર્યક્રમને ખૂબ સારી રીતે અને સફળ બનાવ્યો છે.